નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન મિત્રો. હું છું રોજાસરા જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે તમે જુઓ કે આપણે કપાસના પાકમાં આવી ગયા છીએ, જે કે આપણે કપાસના પાકના જે વરસાદ પડ્યો હતો તેમાં આપણે ઘણું બધું ખેડૂતોને નુકસાન થઈ ગયું છે. તો જે આજે આપણે એક એવા રોગની વાત કરવાની છે જે પેરાવિટ નામના રોગ વિશે, કે જે કપાસમાં આવે છે એ આને ગુજરાતીમાં આપણે શું કહી શકાય છે અને તેને જે આપણે કેવી રીતે અટકાવી શકાય છે મિત્રો, કે તેના લક્ષણો શું જોવા મળે છે, ખેડૂતો એમાં કઈ કઈ દવાનો છંટકાવ કરતા હોય છે, કે માર્કેટમાંથી અથવા એગ્રોમાંથી કે બજારમાંથી કેવી કેવી દવાનો અથવા કેવા કેવા ખાતરનો જે ખેડૂત મિત્રો છંટકાવ કરતા હોય છે અને રોગને નિયંત્રણ કરતા હોય છે. તો આજે જે પેરાવિટ નામનો રોગ છે ને મિત્રો, તેની વાત કરવાના છે. તે કપાસમાં કયા સમયે આવે છે, ક્યારે આવે છે, તો એ તમામ મિત્રો વાત કરવાની છે. તો સૌપ્રથમ પહેલાં મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મિત્રો કમેન્ટમાં જણાવજો તમારે પણ આવી પરિસ્થિતિ છે અથવા તો પોઝિશનમાં કપાસ આવા પોઝિશનમાં છે. તો મિત્રો આજે આપણે કહેવાય ને કે જે આજે મિત્રો 29 સપ્ટેમ્બર એટલે કે 29 તારીખ છે અને આપણે 26 તારીખથી જે વરસાદનો રાઉન્ડ હતો તે આપણે 26 તારીખથી ગુજરાતમાં જે વરસાદનો રાઉન્ડ છે ને એ ચાલુ થઈ ગયો હતો મિત્રો. 26 તારીખે આપણે દક્ષિણ ગુજરાતમાં જે વરસાદ છે તે જોવા મળ્યો હતો અને મિત્રો જે દરિયાકાંઠાનો વિસ્તાર છે તેમાં ચાલુ થઈ ગયો હતો. અને આપણે જે આ બોટાદ છે, સુરેન્દ્રનગર છે, મોરબી છે, એ ભાવનગર છે, એ જિલ્લામાં મિત્રો આપણે 27થી 28 તારીખે આપણને એક સારામાં સારો અને 28 તારીખે તો ધોધમાર વરસાદ બોટાદમાં જિલ્લામાં પડ્યો, ભાવનગરમાં પડ્યો, સુરેન્દ્રનગરમાં તે વરસાદ ઓછો પડ્યો હતો કે ખાલી છાંટા હતા. પણ જે વરસાદ પડ્યો છે ને તેના લીધે આપણે જે કપાસમાં પેરાવિટ નામનો રોગ આવતો હોય છે. તો મિત્રો જે આ રોગ આવે છે ને તેને આપણે નિયંત્રણ કેવી રીતે કરી શકાય, કે એમાં શું આપણે ટ્રીટમેન્ટ એટલે કે માવજત કરવી પડે અને કેટલો ખર્ચો થાય, તો કેવી રીતે આપણે જે છે કપાસને આપણે પાછો સજીવન કરી શકીએ. જે મિત્રો પેરાવિટ નામનો રોગ છે ને તે કપાસમાં આવતો એક પ્રકારનો સુકારો, તેને ઇંગ્લિશમાં આપણે પેરાવિટ નામથી જાણીએ છીએ, ઓળખતા હોય છે કે પેરાવિટ નામનો રોગ કપાસમાં આવી ગયો એમ કહેતા હોય છે. તો મિત્રો એને આપણે ઓછા ખર્ચમાં કેવી રીતે નિયંત્રણ કરી શકાય અને તે કેટલા દિવસમાં આપણને તેનું નિયંત્રણ જોવા મળશે, એનું રિઝલ્ટ કેવી રીતે આપણને એક સારામાં સારું મળશે, હાવ ઓછા ખર્ચમાં એટલે કે નહીં જેવા ખર્ચમાં કેવી રીતે તેનું આપણે જે નિયંત્રણ છે તે અટકાવી શકાય. જે પેરાવિટ નામનો રોગ છે, એટલે કે જે કપાસમાં સુકારો આવતો હોય છે તેને આપણે કેવી રીતે અટકાવી શકાય તો આપણે જાણવીએ મિત્રો. તો મિત્રો, આ તમે જોઈ શકો છો કે આપણે આ જે કપાસનો પાક છે તે આ તમે જુઓ છો કે કેવી રીતે એમાં રોગ આવતો હોય છે. તો મિત્રો, આ તમે જુઓ કે આ જે કપાસનો છોડ છે એ વરસાદના લીધે જે જમીન પોચી પડે અને એકદમ પવનના લીધે નમી ગયો છે. તમે જુઓ, આ છોડવો પણ આપણે આજ ઘણા બધા છોડવા નમી ગયેલા છે. તો મિત્રો, આને કેવી રીતે કરવાનું કે આપણે જે છોડવો નમી ગયેલો છે ને એને આવી રીતે આમ ઊભો કરી, આ જે છોડવો ઊભો કરી અને મિત્રો આવી રીતે આપણે પગથી દબાઈ દેવાનો છે. આ તમે જુઓ કે એક કામ તો આપણે આવડું આ કરવાનું છે કે જે પેરાવિટ રોગ આવે છે તેને આવી રીતે દબાઈ દેવાનું છે. આમાં કોઈ જાતનો દવાનો ખર્ચો નથી, એક ખાલી આપણે ખેડૂત મિત્ર છે ને, આ તમે જુઓ કે આ છોડવો કમ્પ્લીટ ઊભો થઈ ગયો છે. દબાવી અને પડખે જે જમીન છે ને મિત્રો તેને કઠણ પગ મારી પગથી દબાવી અને કઠણ કરી દેવાનું છે આવી રીતે મિત્રો. આ તમે જોઈ શકો છો. આ જે આ પગ મારી અને આને આવી રીતે આપણે ઊભો કરી દેવાનો છે. આ તમે જોઈ શકો છો કે પછી આપણે કઠણ ભી દઈ દો એટલે દબાઈ દો, જે આપણે તાકાત હોય એ પ્રમાણે, તો છોડ એકદમ ઊભો થઈ જશે મિત્રો. આવી રીતે ઊભો થઈ ગયા અને આપણે કહેવાય ને કે 30 જે સપ્ટેમ્બર છે ત્યાં સુધી આપણે વરસાદની આગાહી છે. આ તમે જુઓ કે આ જે આના પાન છે એ પણ પીળા થવા પેરાવીટીની અસર થઈ ગઈ છે. તમે જુઓ, આ જે પેરાવીટ નામનો આ રોગ કહી શકાય, જે પાંદડા સુકાઈ જાય, તમે જોઈ શકો છો કે આવી રીતે આ સુકાવા માંડે છે. તો મિત્રો, આ તે તમે જોયું. તો મિત્રો, આ જે તમે જોયું એવી રીતે આપણે જે પગ દબાવી અને જમીન પગ જે થડિયું છે ત્યાં કઠણ કરી અને છોડને એકદમ ઊભો રાખી દેવાનો છે. પછી નમે તો થોડોક નમવા દેવાનો, પણ એવી રીતે જે છોડવા નમી ગયેલા છે તેને પગ મારી એટલે પગથી દબાવી અને કઠણ જમીન કરી નાખવાની છે. અને પછી મિત્રો, જ્યારે આપણે 30 સપ્ટેમ્બર સુધી વરસાદની આગાહી હતી, વરસાદની આગાહી પૂરી થઈ જાય એટલે મિત્રો શું કરવાનું કે જે આપણે મોટર હોય વાડીએ, કૂવો હોય કે ડાર હોય કે એમાં આપણે મોટર ઉતારી અથવા મશીનથી પાતા હોય તો મિત્રો આપણે એક જે પાર્લર પાણી કહી શકાય ને કે પાણી આપી દેવાનું છે. કપાસ ભલે જમીન લીલું હોય કે ભેજ હોય તો એ પાણી ઉતારી દેવાનું છે, જેથી કરી આપણે પેરાવિટ નામનો જે રોગ છે તેને સંપૂર્ણ રીતે નિયંત્રણ કરી શકાય છે મિત્રો, કે અટકાવી શકાય છે. પાર્લર પાણી તમે આજે માનો કે આ 29 સપ્ટેમ્બર છે તો 30 ને તમે 31 તારીખ પછી આપણે આપી શકાય છે જે પેરાવિટ નામનો રોગ છે ને.
તે આપણે 31 જે આપણે પહેલી તારીખે પછી આપણે પિયત આપી શકાય છે. જે પાર્લર પાણી જેને કહી શકાય કે આપણે લાગઠ જે ટપક હોય તો તમે ટપકમાં ગમે ત્યારે ચડાવી શકો છો મિત્રો. જે ટપકવાળાનો કોઈ પ્રશ્ન નથી. તો પણ તે પણ જે આપણે કહેવાય ને કે પગ વડે તેને જે આપણે ખાડા પડી ગયા કપાસના થડ નીચે, તે પગ દબાવી અને ઊભું કરી શકે છે જે છોડ. તો તેમાં કરવાથી આપણે જે આ પેરાવિટ નામનો જે રોગ આવતો હોય છે તેને ઘણો બધો નિયંત્રણ કરી શકીએ છીએ. તો મિત્રો, જે કહેવાય ને કે એક આપણે કપાસનો પાક જે સુકારો આવે છે ને તેને આપણે અટકાવી શકાય મિત્રો. અને પાર્લર પાણી ફરજિયાત આપવું મિત્રો. જે કપાસનો પાક છે ને તે બધા ખેડૂતો જે પાર્લર પાણી આપો અને જે પેરાવિટ નામનો રોગ છે ને તેને આપણે નિયંત્રણ કરો એક પણ રૂપિયાના ખર્ચ વગર. તો આ વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જણાવજો. મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય કિસાન.